યોગ અને આયુર્વેદથી પણ ઉપર આપણે ધ્યાન રાખવું એ છે, આ સિઝનમાં ઠંડી વસ્તુઓ શરીરમાં જાય એટલે વાયરસ, બેક્ટેરિયા, જંતુઓ એના દ્વારા શરીરની અંદર આવી શકે છે. તમે ગરમ સમોસા કે ગરમ ભજીયા ખાધા તો એમાં ઇન્ફેક્શન નહીં લાગે, પણ એની સાથેની ઠંડી ચટણી તમને બીમાર પાડી શકે છે. છેલ્લા ચાર દિવસમાં બે કિસ્સા આ બેના જ સાંભળે. એટલે તમે ઓર્ગેનિક ફૂડ ખાઓ કે રેગ્યુલર આસનો કરો કે આયુર્વેદ હોમિયોપેથીને બહુ સારી રીતે જીવનમાં ફોલો કરો, એ બહુ સારી વસ્તુ છે. પરંતુ એની વચ્ચે પણ તમે ક્યાંક ને ક્યાંક ખાવાના તો છો જ ને, તો એ વખતે ખાસ જાગતા રહેજો, નહીંતર જે મહેનત છે એના પર પાણી ફરી જશે. આ ચાર મહિના જે છે એમાં ઠંડી, ગરમી અને વરસાદ આ બધું જ ભેગું થાય છે અને ત્રણ સિઝન સામે શરીરે લડવું પડે એ તો બરોબર છે, પરંતુ જે જંતુઓ છે એને તો મજા પડી જાય છે, કારણ કે મૂળ આ ત્રણ સિઝનમાં ઠંડક સૌથી વધારે હોય છે અને સૂર્યની જ્યાં જ્યાં ગેરહાજરી છે ત્યાં બે વસ્તુ કાયમ છે, એક શરીરની બીમારી અને એક મનની નબળાઈ. કારણ કે સૂર્ય હાજર હોય એટલે તમને સેરેટોનિન મળે જે પ્રસન્નતા આપે છે, અને સાથે આપણી અંદરનો સૂર્ય એવો લીવર આપણને પાચનમાં સારી એવી મદદ કરે છે. ગરમી, ઉત્સાહ અને પાચન એ સીધા સૂર્ય સાથે જોડાયેલા છે અને સૂર્યની ગેરહાજરીમાં અંધેરા કાયમ રહે એટલે નકારાત્મક વિચારો અને ભૂખ ન લાગવી, આળસ આવવી, સૂઈ રહેવાનું મન થવું અને સાથે જ્યારે આળસ આવતી હોય અને ખોટા વિચાર આવતા હોય ત્યારે તમે શાંતિ શોધવા ચટપટો ખોરાક ખાવાનો પ્રયત્ન કરો છો અને એ જે ઠંડકની અંધેરા કાયમ રહે એની જાળ છે એ માયાજાળમાં તમે ફસાઈ જાઓ છો. તો નવશેકું પાણી દિવસમાં ચાર પાંચ વાર પીવાય અને સાચવીને જે તે ઉકાળા છે એક બે વાર લેવાય, પણ ઉકાળા એ તમારા લોહી ઉકાળા ન કરે ધ્યાન રાખજો, કારણ કે એ અંદર જઈને એસિડિટીને અલ્સર કરી શકે છે. બીજી વાત, તમારે જરાય લાલચ કર્યા વગર સાંજનો ખોરાક વધેલો આપી દેવાનો છે કાં એનો રસ્તો કરી દેવાનો છે, કારણ કે સ્વસ્થતા અને મસ્તી હવામાં છે, પરંતુ આ એ જ હવા છે જેમાં વાયરસ, બેક્ટેરિયા, જંતુઓ અને એની પાછળ રહેલી બીમારી પણ છે.